મેં જે આ શેરડીની જાત રોપેલી છે એ છ્યાસી જીરો બત્રીસ. હા, મેં છે ને પાયામાં વીંગે પચીસ કિલો પ્લાન્ટો પ્લાન્ટો દાનર વાપરેલ છે. મેં શેરડીનું રોપણ કર્યા બાદ ત્રણ દિવસ પછી ફર્સ્ટ ડ્રિન્ચિંગ રોપણ કરીને અ, પ્લાન્ટો ડ્રીપ અને પ્રીસ્ટીમ વાપરેલ છે. અ, મેં રોપણ કર્યા બાદ બીજું ડ્રિન્ચિંગ સાત દિવસ પછી અ, પ્લાન્ટો ડ્રીપ, પ્રીસ્ટીમ ને ઓર્નેટ આપેલ છે. આ જમીનમાં શેરડીમાં સ્પ્રે પણ કરેલ છે. ચાલીસ દિવસ અને એંસી દિવસે મેં સ્પ્રે કરેલ છે. એમાં પ્લાન્ટો જ્રાઇમ, પ્લાન્ટો માઇક્રો, પ્લાન્ટો જીએ, પ્રિસ્ટીમ જંતુનાશક દવા સાથે અલ્ટરનેટ મેં એનો ઉપયોગ કરેલ છે. આ પ્લાન્ટોનું જે ઉત્પાદન છે કંપનીનું, તે વાપર્યા પછી એનું જે ફ્રૂટ છે, ફ્રૂટ એ ફ્રૂટ એક સરખી આવી છે. એનું જે લેન્થ છે એક પર એક સરખી છે. આ આની જે ગ્રીનરી છે એકદમ જળવાઈ રહેલ છે. એમાં જે કંઈ કેમિકલ મેં વાપર્યા છે તમારા પ્લાન્ટો કંપનીના અને તમારી સૂચના હેઠળના, એ પણ એકદમ બહુ સરસ છે અને એનાથી જ મને બહુ ખૂબ જ સંતોષ છે.